ગુડ મોર્નિંગ, જય માતાજી ભાઈ. આજે ભાઈ સ્ટોરે આવી ગયા ભાઈ. આજ તો ઘણું ખરું કામ સવાર સવારમાં કરવાનું છે ભાઈ. અત્યારે વિચારીને રાખી લીધું સવારથી આ કામ કરવાનું. અને ભાઈ, મારો કાલનો બ્લોગ ના જોયો તો જોઈ લેજો એક વખત, મજા આવશે. કાકા જોડે, દાદા જોડે મસ્તી, દાદા જોડે મસ્તીનો બ્લોગ હતો. તો ના વોચ કરો તો વોચ કરી લેજો, અને વોચ કરો તો ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા તો કરી દેજો, કારણ કે ઘણા ખરા એવા પીપલ કે જે મારા ચેનલ વોચ કર્યું પણ સબસ્ક્રાઈબ નહીં કરતા. તો ભાઈ મને મોટિવેશનલ મજા સબસ્ક્રાઈબ કરશો તો. આવી ગયા છે ડોમિનિકાનો, આપણો ડોમિનિકાનો, ઇન્ડિયાનો નો, ઇન્ડિયાનો.
Dominicano. Sí. No, dominicano. Indiano.
ઇન્ડિયાનો, મી ઇન્ડિયાનો, you ડોમિનિકાનો.
Yeah, dominicano, indiano.
ડોમિનિકાનો.
Indiano.
Me ઇન્ડિયાનો.
Y mi indiano.
No ઇન્ડિયાનો.
Check it out, please.
કેટલા જીત્યો માર ભાઈ? એવરીથિંગ nada. આ કાકા મારા હારા છેતરી ગયા, કશું આવ્યું જ ના. Nada, nada, everything nada.
Give me five.
Give me five five.
Yeah,
Separado.
please.
You dancing? જો ભાઈ, અહીંથી ફ્રીજ આપણો મૂવ કરવાનું, પેલા ખૂણા મૂકી. જો, અહીંયા સ્પેસ કરીશું આ બિયરની. આ બિયર અહીંયા ગોઠવી, આખે આખું ચેન્જ કર્યું ભાઈ આજે જગ્યા. તો હવે આપણે સાફ સફાઈ કરી દઈએ ઘણી. જો આપણું સસ્તો તૈયાર થઈ ગયો ભાઈ. છ વાગ્યા, જો ખાલી આ મસ્ત વાતાવરણ બહારનું જો, પવન સોનો એવો પવન હોય ભાઈ. સુરત દાદા છે બાજુ જ્યાં. હા રે, વાદળો તો જો તમે જોરદાર. બાપરે, હવારના હવા બહાર આવ્યા છીએ, બરાબરનું કામ હતું પતાઈને. ગાડી જોવા ભાઈ, આવી ગાડી ઇન્ડિયન તમે નહીં જોઈ હોય ચોય. મસ્ત વાતાવરણ તો સારું, પણ પવન બહુ ઠંડુ હોય, પવન એ અંધારેલું હે. જો ભાઈ, આ ગોસ્ટ ફ્લેવર જે આપણે અમેરિકામાં હાલ વધારે ચાલે, નવી જ આવેલી છે, એટલે બહુ ટાઈમ થયો નહીં, લાઈક બે બે ત્રણ મહિના જેવું થયું છે. તો હવે આપણે પેલા નવા ફ્રીજમાં બધી સેટઅપ કરવાની એ અહીંયા હતી, હું બતાવું. અહીંયાથી ખાલી કરીને હવે આપણે એના લઈ જઈશું પેલા બોક્સમાં બધી જ એક એક કરીને. તો બધું તો ભરવાનું ચાલુ છે, તો ભરી દઈએ મસ્ત એવું. અને અહીંયા પ્રાઇમ લાવી દઈએ, જે ઓછું ચાલે અહીંયા લાવી દઈએ, અને વધારે ચાલે તો એટલે બધું ચાલે ને, નવું નવું લઈ દઈએ ને નીકળીને. જો ભાઈ, આ ફ્રીજ અહીંયા લાવી દીધું આપણે ત્યાંથી. તો હવે આ બધું કમ્પ્લીટ ફરીથી ભરવાનું જગ્યા કરી દીધી. જો બધું આને ટોટોની અંદર ભરી દીધું. જો બધું ભરવાનું ચાલુ કરીએ ફટાફટ. આખા પાંચ વાગી ગયા હોત ના. આ કોકી નોઝલ તો નાખીએ ભાઈ, જો હવા પૂરવાની હે તો નોઝલ આપણે રિપેરિંગ કરીએ. જો નોઝલ તૂટી જઈએ. હા, નવી પાછળથી પાઇપલાઇન નાખવી પડશે. આ લોકો અહીંયા ભાઈ એવું આવે ને, અમુક એવા માણસો આવે ને તે હવા ના પૂરે પૂરાય ને એમના ગાડીમાં તો તોડ નાખો બધું વસ્તુઓ. બે વખત બોલો નોઝલ ચોરી ગયા હોય. એટલે કોઈ નક્કી નહીં હોતું ભાઈ એની પબ્લિકનું, એ હોય ચોર ઘણા. તો આપણે નવી જઈએ, પાછળથી પડી છે એક્સ્ટ્રા. હવે આપણે તો આવી તો જઈએ, જો બધો સ્ટોક પાછળ પડ્યો પાઇપ, એ પાઇપ એક્સ્ટ્રા ચોક મૂકી દેવા, મૂક્યા આમ ચોક આવી છે, મળતી નહીં ભાઈ. એની અંદરથી મૂકીએ અને બધી મશીનરી પડી છે. જો ભાઈ, બધા મશીનો, drill machine, cutting machine, grinding machine. કોઈ કસ્ટમર આવ્યું, આગળ દોડીને જવું પડશે હવે. જો હવે આપણે પાઇપ તો મળી જઈએ હવે, એટલે ખોખામાં વધી દીધી, અંદર ખોખામાં પડી હતી. તો હવે આપણે પોનું જોઈએ, એના માપના પોનો પોનો સ્ક્રૂ પોનો લઈ લઈએ ને એનું તો બધામાં ચાલે. આ ખોખામાં લાગે હશે ભાઈ. અમારા જોડે છે ને બધો જ છે સામાન ગેરેજનો. આ પોનું લઈ લઈએ, કદાચ લાગે તો સ્ક્રૂ પોનું લઈ લઈએ. સ્ક્રૂ પોનું છે પણ અત્યારે હાલ નહીં મળતું. સ્ક્રૂ મિની સ્ક્રૂ પણ આર્યો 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 સ્ક્રૂ કોનું આર્યો. જો જો ભાઈ, સ્ક્રૂ કોનું મિની. હવે આપણે લઈને જઈએ ને બધું વાંકી દઈએ બધું બહાર અને આપણે ફિટ કરી દઈએ બહાર જઈને. એ ભાઈ, બાઈક બાઈક જો, બાઈક જો, બાઈક જો, જોર જોવા મળે ભાઈ સમરમાં બધું. ટાઈમ પકડ બાઈક. આ જો કાકો ડો વિફર્યો. આ હેડે જોરદાર ગાડીઓ ને બાઈકો બધું આવો ભાઈ ઉનાળામાં તો. બે વખત તો પોના બદલીને આવ્યો ભાઈ. ઓટા તો ચવાઈ ગયા હોવાના, તો પણ ખુલી જાય તો સારું હોવાના કે લાલ થઈ જત ભાઈ, કારણ કે કાપવું પડત ખુલે નહીં એટલે નીકળી ગયું. હવે આપણે લગાવી દઈએ બીજી. હા રહી પાઇપ. એર મશીનનો ઓટોમેટિક હોય એટલે પાઇપ તો નખ પૈસા ના હોય ને તો ઉપર આગળની નોઝલ તોડીને લઈ જાય. વાપરો ને ભાઈ, ચેક કરીએ મશીનને કોટર નાખીને. આ જૂની પાઇપ હા અને બ્રોક થઈ ગઈ. હવે આ એર મશીન વેક્યુમ લખેલું છે, વેક્યુમ એર મશીન. અને અંદર એર મશીન માટે રૂપિયો, વેક્યુમ માટે દોઢ રૂપિયો. તો હવે આપણે અંદરથી ક્વાર્ટર લઈ આવીએ. ક્વાર્ટર એટલે પછી પૈસા ભાઈ, કારણ કે આપણે લાયા નહીં. તો આપણે લઈ આવીએ ને ચેક કરી લઈએ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું કે લીકેજ બીકેજ છે કે નહીં. જો હવે આપણે ક્વાર્ટર લાયા ચાર. હવે ચાર ક્વાર્ટરની અંદર નાખીશું મશીનમાં. એક, બે, ત્રણ, ચાર. હવે આપણે દબાવવાનું એર ચાલુ થઈ ગયું. વળકાણ હવા આવે ને વળકાણ તો લીકેજ થશે ને જોઈ લઈએ આપણે. વળકાણ ભાઈ આ ચેક કરવાનું કે જો આ એનું પ્લસ માઇનસ કરવાનું, વધારે કરવું હોય ને તમારે ચોત્રીસ પોત્રીસ ચોત્રીસ જે કરવું હોય. તો હવે આપણે ચાલુ થઈ ગયું ભાઈ. લ્યો ઘૂઘરા જેવું કાલે તો આવું નહોતું. અરે ભાઈ ચાર મિનિટ સુધી ચાલુ રહ્યો, ચાર મિનિટ સુધી, ચાર મિનિટ પછી ઓટોમેટિક બંધ થઈ જાય.
આયરી વેક્યુમ ભાઈ, જો આ વેક્યુમ એક દાડે વેક્યુમને પણ ચેક કરી લઈએ, બધું સાફ કરવા આવી ગયું તો એને પણ હવે વધારે હાટ આવે ને એટલે ચેક કરીશું લઈને. ચલો, આપણું મિશન કમ્પ્લીટ આજનું. કે મેં ભાઈ આપણા પાસે ખોલી દીધું. આ ફિલ્ટર એનું, આ ડેલનો કચરો ગંદવેડો બધો. તો આપણો ભાઈ હેન્ડ ગ્લોવ્સ લાવીને અને કોઈક લાવીએ વસ્તુ બધું બહાર કાઢવા માટે, હાથ ના બગાડે આમ ગંદવેડામાં. તો આપણે લેતા આવીએ અંદરથી કોઈક હેન્ડ ગ્લોવ્સ કે એવું સાફ કરી દઈએ કમ્પ્લીટ. ખોલ્યું એમ ખોલ્યું. જો ભાઈ, આપણે આ પંપની આજુબાજુ ને પાણી મૂકેલું હોય કાચ ક્લીન કરવા માટે, તે આપણે ગુજરાતી હોય ને આ પહોંચે. જો કેવો જુગાડ કર્યો, એક અંગત બધું ભરી જઈએ ને, એક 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 ભરી ભરી રેડવું એના કરતા જો આ પાણી ને આ ગાડીના કાચ લુવા માટે આપણે સેલ્ફ સર્વિસ એવું નહીં કે આપણે જાતે લુવા પડવું હોય. ગાડી ભરાઈ દે ભાઈ. જો આ રે આ વાઇપરનું એ બધું ખાલી બધો હોય, આપણે બધા બધામાં ભરવાનો હોય. એક ડસ્ટબિન હોય ને, ડસ્ટબિન આ રહીએ. જો ડસ્ટબિનની આજુબાજુ બે બાજુ સાઈડ હોય, તે ચાર તે ચાર ચારમાં એક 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 કરીને ભરવું એના કરતાં આપણે આમાં ભરી લાવીએ. જો બધું નાખી દઈએ. ગુજરાતી ફાયર દેશી જુગાડ ના હોય ના બને, ગમે તે આઈડિયા વધી લે, કોમ ઓછું કરવું પડે એટલે. તો આપણે રેટ દઈએ ફટાફટ ભાઈ. તો હાલ હવે નવરા પડ્યા ને હમણાં, કોમ આખો દારો જો ને પેલું એર મશીનનું કર્યું, આ કુલર ચેન્જ કર્યું, છતાંય બોલો કોમેન્ટો એવી આવે ને લોકોની કે ભાઈ તમે સરખું કોમ નહીં કરતા અને ધ્યાન આપો સ્ટોરમાં. એટલે મારા ભાઈ એક મારા કોમેન્ટ આવી હતી એક વિડીયોની અંદર, એટલે ભાઈ મારે આજ કહેવું પડ્યું કે ભાઈ તમે જુઓ અને પછી વાત કરો, કારણ કે ભાઈ અમે આખો દાડો કોમ કરતા જ હોઈએ છીએ અને અમે વીડિયો બનાવીએ એમને ના બનાવીએ, અમારે અમારું કોમ કમ્પ્લીટ કરે એના પછી અમે આ બધું કરતા હોઈએ એક્સ્ટ્રા પ્રવૃત્તિ. એવું કે નહીં કે અમે અમારા ટાઈમ ફાલતુ ટાઈમ અંદર વેસ્ટ કરીએ છીએ, અમે અમારા કોમમાં ધ્યાન આપીએ જ છીએ ભાઈ. અને મારો વીડિયો ભાઈ જો એ જે જોતા હશે ને એવન માટે પણ સ્પેશિયલ છે કે જેને મારે કોમેન્ટ કરી હતી કે ભાઈ એ કોમેન્ટ એવી કરી હતી ભાઈ એમને કે સ્ટોરમાં ભાઈ ધ્યાન આપો, વીડિયો બ્લોગ બનાવવાનું બંધ કરો. તો બસ મારે એમને એટલું જ કહેવું ભાઈ તમે તમારું કરો, મને મારું કરવા દો. કોક આગળ જતું હોય ને ભાઈ તો વિરોધીઓ ખેંચવા પગ ખેંચવાવાળા ઘણા બધા સમાજમાં, એવું નહીં કે નહીં હોતું. હવે નોમ તો સારું એવું છે પણ આપણે ઓળખતા પરખતા નહીં ભાઈ. હવે એટલે આપણે કહી નાખીએ કોઈ સ્પેશિયલમાં કે ભાઈ તે મને કીધું હતું એવું, પણ જે હોય પણ ભાઈ આપણે એના માટે એવું કોઈ કોમેન્ટ સારી કરો, કોકને આગળ વધતો હોય ને વધવા દો, પણ આવી કોમેન્ટ કરીને તમે કોકનું નિરાશ ના કરો. કારણ કે સમાજમાં બધા આવા જ પડે એકબીજાના પગ ખેંચવા માટે, કે પેલો મારાથી આગળ થઈ જશે કે કોક લઈ લેશે. તો ભાઈ બસ મારે તો એટલું જ કહેવું હોય કે ઉપર સપોર્ટ આલો બધાને, જે મોટો હોય એનો નેનો હોય એનો, કે ભાઈ તું કર, હું તારા જોડે જ છું, હું તારા શેર કરું છું બધા પીપલને અને કહું છું કે ના લે આ વિડીયો જોવો. પણ નહીં કે તમે જે કામ કરતો હોય ને ઇગ્નોર કરો, ના પાડો કે ભાઈ ના કરે કામ, તું આ બધું બંધ કર. જો ભાઈ રાતના સાડા દસ થઈ ગયા ભાઈ, હાલ બધું કામ પતાવ્યું હો, કારણ કે ઓર્ડર બોર્ડર બધું કરવાનું હતું, ઓર્ડર બોર્ડર પતાવી દીધો હો. ઠંડી બાર બહુ હો. અને હવે લોટરી બોટરી ગણી દઈશું ને પહેલાં ફ્રીજ જોવાનું બાકી હતું, ફ્રીજ પણ જોતા આવીએ હાલ અભી. ફ્રીજ જોઈ પછી ભાઈ વિડીયોને એન્ડ કરીશું. ફ્રીજ જોઈ લઈએ આજે. આજ તો ભાઈ મોડું થઈ ગયું ને, કારણ કે બધું કામ બાકી છે થોડું થોડું જે છેલ્લા લાસ્ટ કરવાનું હોય ને. ઓર્ડર કરવાનું તો ભાઈ ફ્રીજ બદલ્યું ને એટલે મિલ્ક તો બંધ કે બધો ભરેલો જ છે. ધક્કા મારી દઈએ આજે. એરિઝોના એરિઝોના ભાઈ રૂપિયા વાળું હોય ને એટલે વધારે જાય, આમ તો બધું ઓછું જાય. ચલો આ પતી ગયું. પાણી પાણી જોઈ લઈએ, પાણી પાણી એવરીથિંગ ઓકે, એ બધું કમ્પ્લીટ જ છે, પાણી કમ્પ્લીટ. આ પાણી ભાઈ તો પાણી પણ ભરી દીધી આપણે. ભાઈ આજે બહુ મજા આવી જાય, કારણ કે આખો દિવસ બીજી જ રહ્યો, કારણ કે પેલું ફ્રીજ બદલ્યું ને ભાઈ, એટલે મજા આવી જાય. આપણે નવરા બેહવા માગતા નહીં, કોકને કોક રોજ નવું હોધીએ, રોજ નવું કોક કરવાનું. અને આજ તો ગેસનું પણ પેલા પેલા એર મશીનનું પણ કર્યું આજે રિપેરિંગ. ભાઈ હવે કોઈ કોમ નહીં એનું નહીં, જીવનમાં એટલું યાદ રાખવાનું, આગળ વધવું હોય ને તો બધું જ કામ કરવાનું, બધું જ કામ કરશો તો આગળ વધશો અને કોઈ શીખવા મળશે કોઈક નવું વસ્તુ. એટલે ભાઈ ગમે તે વસ્તુ એ ના નહીં પાડવાની, કહી જ દેવાનું. અને ઓકે શીખશો તો તમારા માટે છે. તો ભાઈ હવે આટલા વિડીયોને એન્ડ કરીશું. તો ભાઈ મારા વિડીયો કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.